નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપણા ચેનલમાં, જ્યાં આપણે મહત્વપૂર્ણ માહિતી સરળ રીતે સમજીએ છીએ. આજના વિડીયોમાં આપણે શીખીશું કે કેવી રીતે તમે સરળતાથી નમૂના નંબર 7, 12, 8 અને 6 ઓનલાઈન મેળવી શકો છો. જો તમે પણ આ માહિતી મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા છો, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચેનલ સાથે જોડાયેલા રહો અને વિડીયોને અંત સુધી જુઓ, જેથી તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થાય. ચાલો તો શરૂ કરીએ. તમારા મોબાઈલ અથવા લેપટોપના બ્રાઉઝરમાં એનીરર ટાઈપ કરો અને ઉપલબ્ધ લિંક પર ક્લિક કરો. સાઇડમાં જમણી બાજુના ખૂણા ઉપર ત્રણ લાઈનો મેનુ દેખાશે, તેના પર ક્લિક કરો. ત્યાં ડિજિટલ સાઇન ROR વિકલ્પ પસંદ કરો. હવે મોબાઈલ નંબર દ્વારા લોગિન પ્રક્રિયા શરૂ થશે. તમારો મોબાઈલ નંબર દાખલ કરો અને કેપ્ચા ભરો. ત્યાર પછી જનરેટ OTP button પર ક્લિક કરો. તમારા મોબાઈલમાં આવેલો OTP દાખલ કરો અને લોગિન બટન દબાવો. લોગિન થઈ ગયા પછી તમારું મોબાઈલ નંબર અને વિવિધ નમૂના ઉપલબ્ધ હશે, જેમાં નમૂના નંબર 7, 12, 8 અને 6 શામેલ છે. જો તમને નમૂના નંબર 7 જોઈએ છે, તો આ વિકલ્પમાં નમૂના નંબર 7 પસંદ કરો, પછી જિલ્લો, તાલુકો અને તમારા ગામનું નામ પસંદ કરો. આગળ જે ખેતર માટે નમૂના નંબર 7 જોઈએ છે તે ખેતરનો સર્વે નંબર દાખલ કરો. ત્યારબાદ એડ વિલેજ ફોર્મ પર ક્લિક કરો. તમારા પસંદ કરેલા નમૂના નંબર 7ની વિગત નીચે દેખાશે. એકથી વધુ નમૂના કાઢવા હોય તો અન્ય નમૂનાના નંબર 12, 8, 6 પસંદ કરી એડ વિલેજ ફોર્મ પર ક્લિક કરીને બાકીના નમૂનાઓ પણ મેળવી શકો છો. નમૂના નંબરની વિગત જોયા બાદ પ્રોસેસ પેમેન્ટ બટન પર ક્લિક કરો. આ પ્રક્રિયા પછી તમારું સમગ્ર ડેટા ફરી એકવાર ચકાસવા મળશે. તમારું ડેટા બરાબર ચકાસીને અમાઉન્ટ પર ક્લિક કરો. હવે પેમેન્ટ માટે UPI, debit, credit card અથવા ઇન્ટરનેટ બેન્કિંગમાંથી કોઈપણ વિકલ્પ પસંદ કરીને પેમેન્ટ કરો. પેમેન્ટ થયા પછી સ્ટેટસમાં પેન્ડિંગ દેખાશે. હવે જનરેટ બટન પર ક્લિક કરો. થોડી વારમાં તમને તમારું નમૂના જનરેટ થઈ ગયેલું દેખાશે. નમૂના જનરેટ થયા બાદ ડાઉનલોડ પર ક્લિક કરો અને તમારો નમૂના નંબર 7 મેળવી શકો છો. જો તમારે વધુ નમૂનાઓ મેળવવા હોય તો જનરેટ ROR અને ડાઉનલોડ દ્વારા અન્ય નમૂનાઓ પણ મેળવી શકો છો. એકવાર નમૂના જનરેટ થઈ જાય તો તમે તેને તમારા મોબાઈલમાં 24 કલાક સુધી ડાઉનલોડ કરી શકશો. ડાઉનલોડ કર્યા પછી PDF file પર ક્લિક કરો અને તમારો નમૂના નંબર 7 અથવા અન્ય નમૂના દસ્તાવેજો જોઈ શકશો. આ વિડીયો જોવા માટે ખૂબ આભાર. આશા છે કે તમને નમૂના નંબર મેળવવા માટેની તમામ પ્રક્રિયા સરળ અને સમજણભર્યું લાગ્યું હશે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. આપના અમૂલ્ય પ્રતિભાવો અને સૂચનો કોમેન્ટમાં જણાવશો, જેથી અમે તમને વધુ ઉપયોગી માહિતી પૂરી પાડી શકીએ. તમને આવનારી વિડીયોઝ વિશે અપડેટ્સ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવી માહિતી અને માર્ગદર્શન સાથે.